માસની સગર્ભાવસ્થા છે. દસમા મહિનાના પ્રારંભે જેમ બાળક માના ઉદરથી પ્રગટ થાય, એમ દશમ સ્કંધના પ્રારંભે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થાય છે. રાજા પરીક્ષિતે ભગવાનના પ્રાગટ્ય માટેની કથા સંભળાવવાની વિનંતી કરી. ભગવાનના પ્રાગટ્યની કથા, ભગવાનની વ્રજલીલા, ભગવાનની મથુરા લીલા અને ભગવાનની દ્વારકા લીલા, આ બધું મારે વિસ્તારથી સાંભળવું છે. એ પણ પૂછ્યું કે દાઉજી બળભદ્રજી એ રોહિણીજીના ઉદરથી પ્રગટ થયા હતા, તો દેવકીના સાતમા પુત્ર કેવી રીતે કહેવાય? મહારાજ, ભગવાનની આ કથા ભવરોગને હરવાની દવા છે, કડવી નથી, મીઠી છે. આ દવા મોઢેથી પીવાની નથી, કાનથી પીવાની દવા છે. અને આ દવાના દેનારા સુખદેવજી જેવા વૈદો એ તૃષ્ણા રહિત છે, લાલચી નથી. આ દવા પીવાથી સૌનો ભવરોગ મટે. કોણ ધરાય આ કથામૃત પિતા પિતા? સુખદેવજીએ રાજા પરીક્ષિતની કથા પ્રીતિને બિરદાવી. સમ્યક વ્યવસિતા બુદ્ધિ તવ રાજર્ષિ સત્તમ, વાસુદેવ કથાયામ તે યજ્જાતા નૈષ્ઠિકી રતિ. ધન્ય છે રાજા, તમને ભગવાનની કથામાં પ્રેમ થયો છે. સાંભળો, ભગવાનના પ્રાગટ્યની કથા સંભળાવો. ચોથા દિવસની સંધ્યા થવા જઈ રહી હતી. રાજાએ કંઈ ખાધું નથી, કંઈ પીધું નથી, હાવ નકોરડા અને નિર્જળ ઉપવાસ. અને રાજા પરીક્ષિત સુખદેવજી જેવા પરમહંસ મહાપુરુષના શ્રીમુખે ભગવાનની મંગલમયી કથા સાંભળી રહ્યા છે. મન ભગવાનની કથામાં લાગ્યું છે. સુનો રાજા, આ ધરતી ઉપર જ્યારે અઘાસુર, બકાસુર, વૃષભાસુર જેવા દૈત્યો થયા, કંસ, શિશુપાલ, જરાસંધ જેવા દુષ્ટ રાજાઓ થયા, એ બધાના પાપાચાર, અત્યાચાર, દુરાચારથી પીડાયેલી પૃથ્વી પાપનો ભાર સહન ન થયો ત્યારે ગાયનું રૂપ ધારણ કરી દેવોની પાસે ગઈ. દેવતાઓએ કહ્યું, અમે પણ તારી જેમ દુઃખી છીએ, આપણે બ્રહ્માજીને પુકારીએ. બ્રહ્માજી આપણા બધાના વડીલ છે, એ કંઈક કરે. બ્રહ્માજીએ કહ્યું, એક જ ઉપાય છે, આપણે સૌ મળીને ભગવાનની પાસે જઈએ. ક્ષીરસાગર શેષશૈયામાં ભગવાન નારાયણ પોઢ્યા છે. બ્રહ્માદિ દેવતાઓ સાથે ભગવાન શિવ ગોરૂપધારિણી પૃથ્વી, આ બધા ત્યાં જઈ ભગવાનનું પુરુષ સૂક્તથી સ્તવન કરે છે. ત્યારે આકાશમાં આકાશવાણી થઈ, હે દેવતાઓ, ડરશો નહીં, મારા અંશ સમેત હું યદુવંશમાં પ્રગટ થઈશ, પૃથ્વીનો ભાર હરીશ, ધર્મનું સંસ્થાપન કરીશ, સાધુઓનું રક્ષણ અને દુષ્ટોનું દમન કરીશ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, સંભવામી યુગે યુગે. બ્રહ્માજી આકાશવાણી સાંભળી, દેવતાઓને કઈ સંભળાવી, પૃથ્વીને ધૈર્ય આપ્યું, ધીરજ બંધાવી, ભગવાન આવશે. એ દેવતાઓ છે ને એ જ પછી ગોવાળિયા રૂપે પ્રગટ થયા, એની પત્નીઓ ગોપી રૂપે પ્રગટ થઈ કે ભગવાન પધારે પૃથ્વી ઉપર, એ પહેલા તમે જાઓ, વાળી ચોળીને જરા આંગણા સાફ કરો, શેરી વળાવી સજ કરું, ઘીરે આવો ને આંગણીએ પધરાવું ફૂલ. હમૈયાની તૈયારી કરવી જોઈએ ને. એટલે ભગવાને જ્યારે વચન આપ્યું કે હું આવીશ, અવતાર લઈશ, પછી દેવતાઓ તમે જઈને જલસા કરવા માંડો, નિરાતે હુઈ જાઓ એમ નહીં, તમે જઈને પૂર્વ તૈયારી કરો, ભગવાન આવવાના છે. આપણે કોઈની પાસે કથા માગીએ અને આપણને કથાની તારીખ મળે, પછી આપણે હુઈ જવાનું, એક કથાની તૈયારી કરવાની હોય કે કથા આવશે, ભાગવત ભગવાન પધારશે, નહીં, પછી આપણે તૈયારીમાં લાગી જવું પડે. એમ ભગવાન પધારશે, ભગવાને કહ્યું કે હું આવીશ, અવતાર લઈશ, પણ બધાય દેવતાઓએ મળીને, એટલે કે સજ્જન લોકોએ મળીને કામે લાગી જવું જોઈએ, એની પૂર્વ તૈયારીમાં લાગી જવું જોઈએ, ગ્રાઉન્ડ વર્ક પહેલા તૈયાર થવું જોઈએ. એરોપ્લેન આવે, લેન્ડિંગ માટે રનવે તો હોવો જોઈએ ને. અરે હેલિકોપ્ટર આવે, હેલિપેડ તો બનાવવું પડે ને. એમ પૂર્વ તૈયારી કરવી પડે. એટલા માટે દેવતાઓ અને એની પત્નીઓ એ ગોપ અને ગોપી બનીને આવ્યા વ્રજમાં, સૌ કામે લાગ્યા. અહીંયા મથુરામાં દેવકની દીકરી દેવકીના લગ્ન વસુદેવજી સાથે થયા.
રથ ઉપર વસુદેવ અને દેવકી બેઠા અને એ રથ દેવકીને એને સાસરે પહોંચાડે ત્યાં કંસે આવીને એમ કહ્યું કે હું રથ ચલાવીશ, મારી બેનને સાસરે મૂકવા હું જઈશ. ઘણા સમાજમાં એવો રિવાજ હોય છે કે દીકરીને વળાવવા હાહરા સુધી એનો ભાઈ જાય. હારે કંસ સગો ભાઈ નથી, આ પિતરાઈ ભાઈ છે. પણ કંસને બેન દેવકી માટે પ્રેમ બહુ, તે સારથી કંસ બન્યો કે હું મારી બેનને એને સાસરે મૂકવા જાઉં. ભગવાનને આ ગમ્યું નહીં કે હું જેના દ્વારા પ્રગટ થવાનો છું એના જીવન રથનો સારથી કંસ બને એ બરાબર નહીં. આકાશમાં આકાશવાણી થઈ, અસ્યાસ્ત્વામ અષ્ટમો ગર્ભો હંતાયામ વહસે બુધ. એ અબુદ્ધ, જે તારી બહેન દેવકી પ્રત્યે તને આટલો પ્રેમ છે એના આઠમા ગર્ભથી તારો નાશ થશે. આ આકાશવાણી સાંભળી કંસને ભય લાગ્યો. વિચાર કર્યો, દેવકી જીવતી રહેશે તો એના આઠમા ગર્ભથી મારો નાશ છે, માટે હું દેવકીને જ મારી નાખું. ચોટલેથી ઝાલ્યા દેવકીને, તલવાર કાઢી બીજે હાથે દેવકીનું માથું કાપવા જાય. વસુદેવે હાથ પકડી લીધો. કંસ ક્યા કર રહે હો? સ્ત્રી હત્યા, ભગિની હત્યા કા પાપ કરને જા રહે હો? તમે અગ્નિની, દેવતાઓની, સમાજની શાખે એની સાક્ષીએ તમારા કુળની આ કન્યાનું મને દાન કર્યું છે, મારી હારે પરણાવી છે. દાનમાં દીધેલી વસ્તુ પાછી પણ ન લઈ શકાય, નષ્ટ પણ ન કરી શકાય, એ બંને અધર્મ છે. વળી આને મારી નાખીશ તો ભગીની હત્યાનું તને પાપ લાગશે, સમાજમાં તારી બદનામી થશે. વસુદેવજીએ ધીરજ રાખી કંસને સમજાવ્યો છે. કંસે તલવાર કાઢી એટલે વસુદેવજીએ પણ તરત તલવાર કાઢી કે હવે હું આનો ધણી છું, હું પતિ છું, ખબરદાર નહીં. એમ તરતો તરત હામ હામે ખેંચવાની જરૂર નહીં. એક જણો ભૂલ કરે એટલે બધાએ ભૂલ કરવાની જરૂર નહીં. બીજા બધાએ પહેલા એને સમજાવે કે ભાઈ ધીરો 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 બાપા, ખમા ખમા ખમા, ધીરા ધીરા. વસુદેવજી પણ વીર પુરુષ છે.
પણ જેટલા વીર છે એટલા ધીર પણ છે, બુદ્ધિથી કામ લે. એટલે કંસને સમજાયો કે આ તો અધર્મ કહેવાય અને તારી બદનામી થશે. આ નિર્દોષ તારી બહેને તારું શું બગાડ્યું છે? એના નિહાકા લઈશ તો તારું કલ્યાણ થવાનું. અરે પણ વસુદેવ, તમે આ બધી વાતો કરો એ બરાબર, પણ એના આઠમા ગર્ભથી મારો નાશ છે એમ આકાશવાણીએ કહ્યું. વસુદેવજીએ કહ્યું, પણ એ ભાઈ, એ ભાઈ, એ ઉગ્રસેન પુત્ર, તું તો ડાયો માણસ છે યાર, વિચાર તો કર. હું કીધું આકાશવાણીએ? આના આઠમા ગર્ભથી, આ દેવકીના આઠમા ગર્ભથી તારો નાશ છે, આનાથી નહીં, દેવકીથી નહીં. તું તો દેવકીને મારવા તૈયાર થયો, દેવકીથી ક્યાં તારો નાશ છે? વાત રહી દેવકીના ગર્ભથી તારો નાશ, તો મારે તને વેણ દીધું, લે, આનાથી જેટલા બાળકો થશે હું તને દઈ દઈશ, તારે મારી નાખવા હોય તો મારી નાખજે. અને વસુદેવજી એક એવા પુરુષ છે અને એની ઇજ્જત, એનું ચરિત્ર એવું છે કે દુશ્મનને પણ વસુદેવ બોલે એટલે એમાં ભરોસો કરવો પડે, કારણ કે આ બોલ્યું ન ફરે એવો માણસ છે. વિચારતા કંસને એમ લાગ્યું કે વસુદેવની વાત તો સાચી છે, મારે મારી નિર્દોષ બેનને હું કામ મારી નાખવી જોઈએ, અને એનાથી થનારા સંતાન વસુદેવે વચન આપ્યું છે મને સોંપી દેશે. ખડગ મ્યાન કરી દીધું. વસુદેવ દેવકીને નજરબંધ રાખ્યા.